હાલો મનસુભાઈ બોલે છે હા ભગવાન મારે એક સલાહ લેવાની હતી તમારી પાસેથી હાલો બોલો હા કે મેં એક મારે દારૂનું વ્યસન છે સર અને દારૂના વ્યસન માટે મેં માતાજી આગળ ગયો તો મસાનની મેલરી છે આપડે રાજકોટમાં રામનાથપરામાં બરાબર પછી એમાં દારૂ મૂકાતો નથી સર મને એમ થાય છે કે અત્યારે પીવું છું પછી નહીં પીવું પછી નહીં પીવું પણ સર તો એ કંટ્રોલ રહેતું નથી મારું સમજ્યા હલો હા મનસુખભાઈ

હું લગભગ મારી પચાસ વર્ષની ઉંમર છે સર બીજી કઈ વાત નથી તમારું બ્રડ ફેફસા કિડની બધી છે ને ઈ નસા ઉપર હાલતું હોય હવે તમારા બધા અવયવ છે પોતાની પાચન ક્રિયા થવાની બધી બંધ થઈ ગયું હોય

પણ છતાં મને એવું લાગ્યું પછી મેં મેલડી માનું મેં એવું કઈક મેં એમ બોલાઈ ગયું તું કે હવે નહીં પીવું ને માતાજી ફલાણું ઢીકણું ને આમ તે સમજ્યા પણ છતાંય મુકાતું નથી સમજ્યા જાજા વર્ષોનું નું વ્યસન હોય ને હા એટલે આપણું શરીર છે ને આલ્કોહોલ વાળું થઈ ગયું હોય જેથી કરીને નો પીવો ને તો હાથ ધ્રુજે કામ થાય નઈ પાચન ક્રિયા નો થાય સંડાસ પાણી બધું બંધ થઈ જાય કેમ કે તમારા અવયવ બધા હવે નોન્યુઝ બની ગયા હોય

બાકી કોઈ ભુવા બુવા એવા કઈ વચમાં નથી મને હું કઈ જાણ નથી વરાવતો પણ હું મારા મન થી મને એમ થાય કે ના ના હવે મૂકી પણ મુકાતું નથી પ્રશ્ન આજ છે સર એમાં છે ને એ મૂકવું હોય ને તો વીરનગર હોસ્પિટલ છે વીરનગર વીરનગર હા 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 ત્યાં જાતિનો દાખલો ને એવું લેતા જજો એટલે ત્યાં તમને દાખલ કરી દેવે પંદર દિવસ સુધી તમને છે ને યોગા ને એવું બધું કરાવશે ને એના દવાના ઇન્જેક્શન ને બધાય આવે બાટલા હા વિરનગર ની વાત તો મેં સાંભળી છે પાછું બીજું સર શું છે ખબર ઘરમાં પણ પ્રોબ્લેમ થાય છે કે અમારે પૈસા ટકે હે હમેશાની માટે પૈસા ટકા જ નથી કે મતલબ જીવ મારો ને પડ્યો હોય હા એ તો માલ માં જ પડ્યો હોય દેશી પીવું છું ના દેશી પીવું સર દેશી પીવું

હા તો મને તો આજ એક પ્રશ્ન છે ને મને રાત દિવસે મને હેરાન કરે છે કે હું માતાજી આગળ ગયો હતો ને મેં એવું નક્કી કર્યું કે હવે નહીં પીવું અને પણ છતાંય પીવા માંડ્યો તો મને એક આ પ્રશ્ન હેરાન કરે છે સમજ્યા સર એ માતાજી કીધી ને પિતાજી કીધી બેન નહીં થાય એની આલ્કોહોલ થી લેવી પડશે એમ કઉ છું હા સર હું અત્યારે રાજકોટ માં નોકરી કરું છું સમજ્યા સિક્યુરિટી ગાર્ડ છો આમ તો વ્યવસ્થિત જ છે

કોઈ માતાજી બચાય છે નહી કેમકે મગજ બંધ થઈ જાય કામ કરતા બંધ થઈ ગયા ડીઝલ નાખો ને જ ચાલે હા તો સર એવું આ દારૂમાં શું હશે કે માણસ એની રહી નથી એવું શું એમાં નશો હોય તમે ચા પીઓ છો ફાકી ખાવ છો તમાકુ છો બધા નશા છે હા હા એટલે તમારા શરીર પાવર ડોઝ દીધ એટલા બીજા ડોઝ કામ નો કરે હા હા ડોક્ટર ઓપરેશન કરતી વખતે પૂછે આલ્કોહોલ કરો છો હા હા જો આલ્કોહોલ કરતા હો તો એને ટોપી નો લાગે અમુક ઇન્જેક્શન નો કામ નો કરે તો એને ડબલ મારવા પડે એટલે પૈસા વધારે થઈ હા પણ સર મેં તો મારા નું આજ સુધી કોઈ ઓપરેશન કરાયું નથી

એમ તો પાછો જાવ પણ સર આ એક વસ્તુ જ મને નડે છે શરીર ઘર ની બાકી કોઈ કીધું ભાઈ ન થાય કેમ કે મગજ અને શરીર તમારું કામ ન કરે તમારે ત્યાં જવું જ પડે મગજ અંદર એક વ્યસન થઈ ગયું પ્રેમ છે નિયારે હા હા કેમ કે તમે દારૂ હારે ઘર બાંધ્યું એટલે હવે તમે એને જાકારો દો તો રીંગણું કાઢે એવું એવું બને હા તો સર આપણું કેવાનો મીનીંગ એવો છે કે ધીમે ધીમે ઓછું કરી નાખો કેમ કે આટલા વર્ષ તમે એને ભેગી ભેગી રાખી કોથળી હવે તમે દગો દયો તો એને રીંગાય ને બિચારી ઓકે ઓકે સર સાચી વાત તો સાચી છે તમારી બધું આવું જ બને છે સમજ્યા એટલે મારે બધું આ તમારી પાસે મેં કીધું હું તમારા વિડીયો સાંભળું જ છું સમજ્યા રાત દિવસ તમારા વિડીયો ને મને બહુ પ્રેમ છે તમારે ઓટોમેટિક તો અમુક તો સમય મને એવી ખબર પડે છે કે હું મનસુખભાઈ ને આવા વિડીયો સાંભળું તો હું કેમ સુધરતો નથી સમજ્યા આવો પણ વિચાર આવી જાય છે સમજ્યા ના ના સુધરી જાઓ તમે છે ને વીરનગર એની હોસ્પિટલ છે ને હા ત્યાં તમને એના દવા ને એનો કોર્સ આવે છે હા એ કરશો ને એટલે શરીર ની અંદર અમુક અવયો પછી ખોરાક માં થોડો ફેરફાર ખોરાકમાં એટલે ધીરે ધીરે કે આ છે ને આલ્કોલ વાળું શરીર થઇ ગયું હા આલ્કોલ વાળું થઈ ગયા કેમકે બ્લડ બધા તત્વો આખું તેજ બધું વસ્તુ આલ્કોલ સિવાય થાય નહીં એટલે તમે આલ્કોલ પીઓ

કોઈ મુકતા નથી હા એટલે એ અમુક વસ્તુ તમારે આજે સુધારો લેવાનો પછી હવે આપણું ઘર બરબાદ થઈ ગયા પછી સુધરો કઈ સમય વેધો ન હોય ના તો તમારી ની એમ કે કોઈ ગંભીર પ્રકારના રોગ હોય હા અને આખું ઘર બરબાદ થઈ જાય એમ હોય હા તો સાનો મુનો કોટો પી જવાય હા ખબર કોઈ ન પડે એમ હા અને આ લોકોને મુક્તિ દઈ દેવાય શું કામ કે હવે તમે મારી વાત સાંભળો 60 70 વર્ષ ઉંમર થઈ ગઈ અને પછી તમે દવાખાનામાં કે જમીનનું વેચીને દવા લ્યો તો વાયલે નહીં તમે બાવા કરતા જાવ ના ના સર ઈ તો તમારી વાત સાચી છે એટલે પછી ને મેં ઈટાઈ મારી લીધી ઈટાઈ મારી લીધી સમજ્યા નહીં અરે તમારી વાત નથી સાહેબ તોય સર બચી તોય સર બચી ગયો એમ તમારી વાત નથી કરતો હા હા

આપણો પોતાનો નિર્ણય આપણા રીતે બરબાદ થઈ જાય નહીં દવાખાને મારી વાત સાંભળો તમારા હાથે ફેફસા પતી ગયું છે તમારામાં દસ થી વી લાખ રૂપિયા નાખે તો તમારી આ જગત ને જરૂર ના હોય જેનો પરિવાર

બાર વાગ્યા લગન બધી આવી વાતો કરી પીને પછી જવાય એટલે સવાર થાય ને ટેટી ફાટી ના સો ટકા દવાખાનામાં નાખીને પછી કામે શું છે ના ના તો સાચી વાત છે મારી વાત સાંભળ પોતે પોતાનું જીવન પોતે પોતાનું ઘર પરિવાર કેમ સારી રીતે જીવે છે એ વિચારવાનું આપડે હોય હા સમજી ગયા એટલે કોઈ મૃત્યુ ભેટવું એવી જરૂર નથી મરી જાવું એવી જરૂર નથી કોઈ ગંભીર રોગ હોય આ બધી વસ્તુ તો નોર્મલ છે બીડી તમાકુ સિગરેટ ગુટકા દારૂ એ બધું આપણા હાથે આપણે ઉભું કર્યું છે એટલે બંધ તો ન થાય આપણાથી તમારાથી કેમ કે ચાલુ કરવું બંધ આ જગત તમને ચાલુ કરવા આવ્યું નતું ના ના એ તો સાચી બોલાવા નથી આવતા દારૂ થી ને તમાકુ થી ને ચા ની વાળેથી કીટલી થી ને બધી જગ્યાએ એટલે મોરારી બાપુ ની સપ્તાહ માં ઘણી વાર બાપુએ પણ એવું કીધું છે કે જેટલા દારૂ પીવાથી નથી મરી જતા એટલા ચા પીવા વાળા મરી જાય કેમ ડાયાબિટીસમાં હમ હા સમજી ગયા એટલે દારૂ છે એ આપડા હાજે સુધરવાની કોશિશ કરવાની બાકી મારી પાસે સલાહ લેવો તો એ કઈ સુધરશો નહિ તમારું શરીર હાલ છે નહિ હું તો તમને કેતરી પ્રકારના ના મારે પણ ઈ તમને કાઈમ લાગશે નહિ નહી કેવા ખાતી કે શરીર તમારું છે એને તમે કેવું સગાઈવું છે તમે આ શરીરને કેવા લાડ લડાવ્યા છે લડાઈવાથી બધાય બહુ નુકસાન કરે ચોક્કસ ચોક્કસ છ ની વાત છે સર બહુ ઊંચું ચડવામાં ફાયદો નથી એટલે આ શરીર ને જેટલા લાડ કરાવો એટલે કાયા રાણી કાયા ના ભરોસા નથી કદાચ અઠવાડિયા ની રજા મળે તો વિરનગર હોસ્પિટલ છે પછી અમુક ની હોસ્પિટલ હોય ત્યાં દાખલ થઇ જવાનું અને એની દવા દારૂ ને એવો કોર્સ કરો એટલે ઓછું થઇ જાય taro taro thank, thank you percent you. Thank you, yeah. ava